નમસ્કાર, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? તમારું હાર્દિક સ્વાગત છે અમારી ચેનલ Akshar Amrutમાં. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો તથા શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ તથા જય મા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. ઘરના મંદિરમાં આ બે મૂર્તિઓને એક સાથે રાખો છો તો ચેતી જજો. તમારા ઘરના પૂજા ઘરમાં કે ઘરના મંદિરમાં આ બે મૂર્તિઓ એક સાથે ભૂલથી પણ ક્યારે ન રાખવી જોઈએ, નહીં તો તમારે ગંભીર વાસ્તુ દોષ થઈ જશે, જેનાથી કદાચ મુક્તિ ન મળી શકે. મિત્રો, તમારા પરિવારને કંગાળ થવામાં કંઈ જ વાર નહીં લાગે જો તમે આ ભૂલ કરતા હશો. તો આ વિડીયો જોઈને તમારે ખૂબ જ સાવચેત થવાની જરૂર છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરેક ઘરમાં ભગવાનનું એક પૂજાનું સ્થાન જરૂરી હોય છે, અથવા એવું કહી શકાય કે એક નાનકડું અને એક સુંદર મંદિર હોય છે, જ્યાં આપણે રોજ આપણા પ્રભુની પૂજા અર્ચના કરીએ છીએ. મિત્રો, આપણે ભગવાનને વહાલ કરાવીએ છીએ, તેમને કપડાં પહેરાવીએ છીએ, તેમને ચંદન લગાવીએ છીએ અને તેમને ભોગ લગાવીએ છીએ. અને આ બધું આપણે રોજ કરીએ છીએ, કારણ કે મિત્રો, આપણા ઘરમાં બનાવેલું પૂજાનું સ્થાન આપણા ઘર માટે ભગવાન સાથે જોડાવાનું માધ્યમ હોય છે. મિત્રો, જો ઘરમાં પૂજા ઘર ન હોય તો આપણા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ ક્યારે જ નહીં થાય, કારણ કે આ એક જ એવી જગ્યા હોય છે જે આપણા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો પ્રવાહ જાળવી રાખે છે. મિત્રો, જો તમે આ પવિત્ર વિડીયો જોઈ રહ્યા છો તો પૂરો વિડીયો અંત સુધી જુઓ, આને અધૂરો છોડવાની ભૂલ ન કરતા, કારણ કે આ પવિત્ર વિડીયોને છેલ્લે સુધી જોવા માત્રથી જ મનોકામના પૂરી થઈ જાય છે. જો તમે ભગવાન શિવના ભક્ત છો તો આ વિડીયોને અંત સુધી જોતા રહો. ભગવાન ભોલેનાથનો અનાદર ન કરો. મિત્રો, આપણા ઘરમાં હાજર દેવી દેવતાઓની જે મૂર્તિઓ હોય છે તે ભગવાન સાથે ચિંતન કરવાનો સૌથી સરળ ઉપાય હોય છે કે આપણે ભગવાનની મૂર્તિઓના સમક્ષ બેસીને તેમની સાથે વાતો કરીએ, તેમની પૂજા અર્ચના કરીએ અને તેમનું ધ્યાન કરીએ, જેના દ્વારા આપણે આપણા ઈષ્ટદેવ સાથે આપણા મનની ઈચ્છાઓ વ્યક્ત કરીએ છીએ. પણ મિત્રો, ઘણી વખત તમે એવું જોયું હશે કે તમારી પૂજાનો તમને ફળ મળતું નથી. તમે તમારા ભગવાનની ઘણી પૂજા અર્ચના કરી હોય, તેમ છતાં તેમના સમક્ષ જે કરવું હતું તે બધું જ તમે કર્યું હોય તો પણ તમને તમારી પૂજા અર્ચનાનું ફળ મળતું નથી. તમારા ઘરમાં પૂજાઘર હોવા છતાં તમારા ઘરમાં સુખ શાંતિ નથી અને તમારા ઘરના દરેક સભ્યો વચ્ચે ઝઘડા થાય છે. ક્યારેક નાની નાની વાતોને લઈને તો ક્યારેક મોટી મોટી વાતોને લઈને થોડા જ સમયમાં દરેક સભ્યમાં વિવાદ થઈ જાય છે. તો તમારે આ વાત જાણવા જેવી છે. આના પાછળનું સૌથી મોટું કારણ તમારા ઘરમાં વાસ્તુ દોષ છે. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર કહેવામાં આવ્યું છે કે ઘરમાં બનતા બધા જ અશુભ સંકેતો અને નકારાત્મક વાતાવરણનું કારણ એ ઘરના મંદિરમાં રાખવામાં આવેલી દેવી દેવતાઓની મૂર્તિ હોઈ શકે છે. મિત્રો, તમે એવું માનતા હશો કે આપણા મનમાં જે આવે તે ભગવાનની મૂર્તિ લઈને મંદિરમાં મૂકી દેવી, પણ તમારે થોડું ધ્યાન રાખવાની જરૂર છે. ભગવાનની મૂર્તિ રાખતા પહેલાં તમારે થોડું ધ્યાન આપવું પડશે અથવા તમારા ઘરના મંદિરનું નિર્માણ વાસ્તુ દોષ મુજબ નહીં થયું હોય તો પણ તમારા ઘરમાં વાસ્તુ દોષ આવી શકે છે. આ બધા જ દોષોને દૂર કરવા માટે આપણે આપણા ઘરમાં વાસ્તુ દોષના નિયમોનું પાલન કરવું પડશે, તો ચોક્કસપણે આપણે આ દોષોથી મુક્તિ મેળવી શકીશું. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં કેટલીક એવી વિધિ વિધાન અને નિયમો જણાવવામાં આવ્યા છે જે શાસ્ત્રીય અને વૈજ્ઞાનિક બંને આધાર પર બનાવવામાં આવ્યા છે. જો તમે આ નિયમોનું સારી રીતે પાલન કરશો તો તમારા ઘરમાં ક્યારેય કોઈ અશુભ ઘટના નહીં થાય. મિત્રો, આ નિયમોના પાલનથી તમારા ઘરમાં હંમેશા સુખ અને શાંતિ અને ખુશીઓ આવશે. મિત્રો, એવું કહેવામાં આવ્યું છે કે ઘરના મંદિરમાં દેવી દેવતાઓની મૂર્તિ રાખવા માટે વાસ્તુશાસ્ત્રમાં નિયમો છે. કયા દેવી દેવતાઓની મૂર્તિ આપણા ઘરમાં રાખવી એ વ્યાજબી છે અને દેવી દેવતાઓની મૂર્તિઓ આપણે ઘરમાં એક સાથે ન રાખવી.
અને કયા દેવી દેવતાઓની મૂર્તિ સાથે રાખવી બહુ જ શુભ હોય છે. મિત્રો, એવા મહત્વપૂર્ણ નિયમો વાસ્તુશાસ્ત્રમાં જણાવવામાં આવ્યા છે. જો તમે આ નિયમોનું યોગ્ય રીતે પાલન નહીં કરો તો આનાથી તમારા ઘરમાં દુઃખ, ગરીબી અને દરિદ્રતાનું વાતાવરણ બની જશે. ઘરમાંથી સકારાત્મક ઉર્જા ચાલી જશે અને ઘરમાં નકારાત્મક ઉર્જાનું પોતાનું નિવાસસ્થાન બનાવશે, જેનાથી પરિવારના લોકો એકબીજા સાથે લડાઈ ઝઘડા કરશે અને તેઓ હંમેશા નિરાશ અને દુઃખી રહેવા લાગશે. આ સિવાય આથી તમારા ઘરમાં આર્થિક સંકટ પણ ઊભું થઈ શકે છે અને તમે ઘણી મહેનત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની સફળતા મેળવી શકશો નહીં. આવું ન થાય તે માટે આપણે જાણી લઈએ કે વાસ્તુશાસ્ત્ર અનુસાર આપણે ઘરના મંદિરમાં કયા કયા દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવી જોઈએ અને કયા કયા દેવી દેવતાઓની મૂર્તિઓ ભૂલથી પણ એક સાથે નહીં રાખવી જોઈએ. સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ માટે કયા કયા દેવી દેવતાઓની મૂર્તિઓ એકબીજાની પાસે અવશ્ય રાખવી જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો તમે કેટલાક વિશિષ્ટ દેવી દેવતાઓની મૂર્તિઓને એકબીજાની નજીક તમારા ઘરના મંદિરમાં રાખશો તો તમને ઘણા શુભ ફળો મળી શકે છે. પરંતુ જો તમે કેટલાક દેવી દેવતાઓની મૂર્તિઓને તમારા ઘરના મંદિરમાં એકસાથે રાખશો તો આથી તમને ઘણા અશુભ પરિણામોનો સામનો કરવો પડી શકે છે. કારણ કે મિત્રો, આપણા શાસ્ત્રોમાં કેટલાક એવા દેવી દેવતાઓની મૂર્તિઓનો ઉલ્લેખ છે કે જેને એક સાથે રાખવી અશુભ માનવામાં આવે છે. તો ચાલો જાણી લઈએ કે એવી કઈ મૂર્તિઓ છે જેને ક્યારે પણ એક સાથે મૂકવી ન જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં હું તમામ ભક્તોને વિનંતી કરું છું કે વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને ઓન કરી દેજો અને વિડીયો તમારા મિત્રો સુધી શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં ચાલો જાણીએ કે ઘરના મંદિરમાં કઈ કઈ દેવી દેવતાઓની મૂર્તિઓ રાખવી જોઈએ. મિત્રો, પહેલાં આપણે વાત કરીએ નંબર એક, ભગવાન ગણેશજીની મૂર્તિ.
જેમ તમે બધા જ જાણો છો કે ગણેશજીને પ્રથમ પૂજનીય દેવ માનવામાં આવે છે અને તેમને વિઘ્નહર્તા પણ કહેવાય છે. તેથી જ તમારા ઘરના મંદિરમાં ગણેશજીની મૂર્તિ હોવી અત્યંત જરૂરી છે. મિત્રો, એક બાબત તો તમારે ચોક્કસ જાણી લેવી જોઈએ કે પૂજા ઘરમાં ક્યારે પણ ગણેશજીની એકથી વધુ મૂર્તિ ન રાખવી જોઈએ. ખાસ કરીને એવો કે ગણેશજીનો ફોટો કે જેમાં માતા લક્ષ્મીજી સાથે છે અને જે તેમના ડાબી બાજુ એ છે, એવી તસવીર ઘરના મંદિરમાં રાખવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, આવી મૂર્તિ ઘરમાં રહેલી દરેક વિઘ્ન, પરેશાનીઓ અને નકારાત્મક ઉર્જાને દૂર કરીને ઘરમાં સુખ શાંતિ જાળવી રાખે છે. હવે બીજી મૂર્તિની વાત કરીએ. નંબર બે, માતા લક્ષ્મીની મૂર્તિ. મિત્રો, ધન અને સમૃદ્ધિનો પ્રતીક કહેવાતા માતા લક્ષ્મીને ખૂબ જ મહત્ત્વ આપવામાં આવે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં ધન અને સુખ સમૃદ્ધિ સતત આવે, તો તમારા ઘરના પૂજા ઘરમાં માતા લક્ષ્મીની એક મૂર્તિ અથવા તસવીર અવશ્ય રાખવી જોઈએ. પરંતુ તમને આ વાત જાણ હોવી જોઈએ કે ઘરના પૂજા ઘરમાં કે મંદિરમાં માત્ર માતા લક્ષ્મીની એકલી મૂર્તિ રાખવી એ વાસ્તુમાં ક્યારે પણ શુભ નથી. આથી ખાસ કરીને ધ્યાન રાખવું કે જ્યારે માતા લક્ષ્મીની મૂર્તિ અથવા તસવીર લાવો છો ત્યારે માતા લક્ષ્મી સાથે ભગવાન નારાયણની તસવીર પણ કે ફોટો હોવો જોઈએ. મિત્રો, જગતના પાલન કરતા એવા ભગવાન નારાયણ માતા લક્ષ્મીના સ્વામી છે અને માતા લક્ષ્મી ભગવાન નારાયણ વિના કોઈ પણ ઘરમાં નિવાસ કરતા નથી. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી હંમેશા તમારા પર પ્રસન્ન રહે, તો તેના માટે તમારે હંમેશા માતા લક્ષ્મીથી પહેલાં ભગવાન નારાયણની પૂજા કરવી જોઈએ. મિત્રો, આવું કરવાથી ઘરમાં પ્રસન્નતા અને વૈભવ હંમેશા જળવાઈ રહેશે. જો તમે પહેલાં ભગવાન વિષ્ણુ અને પછી માતા લક્ષ્મીની પૂજા કરશો તો માતા લક્ષ્મી સાથે સાથે ભગવાન નારાયણ પણ તમારા પર ખૂબ જ પ્રસન્ન રહેશે.
મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે ધનની પ્રાપ્તિ માટે તમારે માતા લક્ષ્મી અને ભગવાન શ્રી હરિ વિષ્ણુની સાથે પૂજા કરવી જોઈએ. મિત્રો, હવે ચાલો જાણીએ ત્રીજી મૂર્તિ વિશે. નંબર ત્રણ, સંકટમોચન મહાબલી હનુમાનજીની. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં હનુમાનજીની એક મૂર્તિ અથવા તસવીર જરૂર રાખવી જોઈએ. આથી ઘરના તમામ વાસ્તુ દોષ, લડાઈ ઝઘડાઓ અને તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, આ સાથે જો ઘરમાં અચાનક કોઈ સંકટ આવવાનું હોય તો સંકટ મોચન મહાબલી હનુમાનજી એટલે કે બજરંગ બલીની કૃપાથી અને તેમની પૂજા કરવાથી ઘરમાં આવતું સંકટ ટળી જાય છે. મિત્રો, એક ખાસ કરીને વાતનું ધ્યાન રાખવું જોઈએ કે હનુમાનજીની હંમેશા બેસેલી સ્થિતિમાં રહેલી મૂર્તિ પૂજા ઘરમાં લગાવવી જોઈએ. આથી ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે છે. હવે ચોથી વાત કરીએ કે નંબર ચાર મૂર્તિ કે તસવીર વિશે જાણીએ. મિત્રો, ભગવાન રામ દરબારની તસવીર તમારા ઘરના મંદિરમાં જરૂર લગાવવી જોઈએ. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ઘરમાં દરેક વચ્ચે હંમેશા પ્રેમ અને વિશ્વાસ જળવાઈ રહે અને ઘરના તમામ પારિવારિક ઝઘડાઓ સમાપ્ત થાય, તો તેના માટે ભગવાન રામ દરબારની તસવીર જરૂર રાખવી જોઈએ. આ મૂર્તિઓ પૂજા ઘરમાં રાખવી ખૂબ જ જરૂરી છે. તમે જે દેવી દેવતાઓ કે ઈષ્ટદેવની પૂજા કરતા હોય તો તેમની મૂર્તિઓ પણ ઘરના મંદિરમાં રાખી શકો છો. મિત્રો, એક ખાસ બાબત પર ધ્યાન આપવું જરૂરી છે કે ક્યારેક તમારા સ્વર્ગીય પૂર્વજોની, તમારા મૂર્ત માતા પિતાની અથવા તમારા ગુરુની સંતાનોના ફોટા કે મૂર્તિ ઘરના મંદિરમાં ન લગાવવી જોઈએ. કારણ કે મિત્રો, આ રીતે કરવાથી આપણને ઘોર પાપ લાગે છે. અમે માનીએ છીએ કે તમારા પરિવારજનો, પૂર્વજો અને સ્વર્ગસ્થ માતા પિતા અથવા ગુરુ પૂજનીય છે, પરંતુ તેમની તસવીરોને ઘરના મંદિરમાં નહીં પણ મંદિરની બહાર ક્યાંક પણ રાખવી જોઈએ. મિત્રો, હવે જાણીએ કે ઘરના મંદિરમાં કયા દેવી દેવતાઓની તસવીરો ક્યારે એક સાથે ન મૂકવી જોઈએ.
જો ઘરના મંદિરમાં કેટલાક વિશિષ્ટ મૂર્તિઓ સાથે કેટલીક અન્ય મૂર્તિઓ મૂકી દેવામાં આવે તો આથી તમારા ઘરમાં રાજયોગ રચાઈ શકે છે. મિત્રો, જો આપણે ઘરના પૂજા ઘરમાં કેટલીક મૂર્તિઓ સાથે અન્ય મૂર્તિઓ પણ રાખી દઈએ છીએ તો તમારા જીવનની કંગાળ ગરીબી ધીમે ધીમે સમાપ્ત થવા લાગે છે અને તમારા જીવનનું ભાગ્ય ચમકી જાય છે. તો ચાલો મિત્રો, સૌથી પહેલી મૂર્તિની વાત કરીએ. નંબર એક, ભગવાન શ્રી કૃષ્ણ. જો તમે ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો અને તેમની મૂર્તિ તમારા ઘરના મંદિરમાં રાખો છો તો તેમના સાથે શ્રી રાધા રાણીની મૂર્તિ પણ જરૂર રાખવી જોઈએ. મિત્રો, જો તમે લડ્ડુ ગોપાલ રૂપે ભગવાન શ્રી કૃષ્ણની પૂજા કરો છો તો રાધા રાણીની મૂર્તિ રાખવી કે નહીં તે તમારી મરજી છે, પરંતુ જો તમે ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ તેમના મોટા રૂપમાં રાખો છો તો તેમના સાથે રાધા રાણીની હાજરી ખૂબ જ જરૂરી છે. કહેવામાં આવે છે કે જ્યાં રાધા રાણી હોય છે ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ આવી જાય છે. મિત્રો, જો શક્ય હોય તો કૃષ્ણ અને રાધા રાણીની જોડી વાળી મૂર્તિ ખરીદીને તમારા ઘરના મંદિરમાં રાખો. આ મૂર્તિઓને પ્રેમનું પ્રતીક માનવામાં આવે છે અને જે ઘરમાં આ જોડી તસવીર અથવા મૂર્તિ હોય છે તે ઘરમાં પતિ પત્ની, પિતા પુત્રી, માતા પિતા અથવા પરિવારના અન્ય સભ્યો વચ્ચે ક્યારેય લડાઈ ઝઘડા થતા નથી. તેમના વચ્ચે હંમેશા કૃષ્ણ અને રાધા રાણી જેવો જ પ્રેમ જળવાઈ રહે છે અને આથી ઘરમાં હંમેશા ધન અને સમૃદ્ધિ વધતી જાય છે. હવે ચાલો જાણી લઈએ કે કયા દેવી દેવતાઓની મૂર્તિ અથવા ફોટો ક્યારે ઘરના મંદિરમાં કે પૂજા ઘરમાં એક સાથે ન મૂકવા જોઈએ. મિત્રો, ક્યારે પૂજા ઘરમાં ભગવાન વિષ્ણુ, ભગવાન શંકર અને ભગવાન બ્રહ્માની તસવીરો એક સાથે ન મૂકવી જોઈએ. ન તો ક્યારે આ ત્રણ દેવતાઓની એક સાથે પૂજા કરવી જોઈએ, કારણ કે એ છે કે એ ત્રણેય દેવતાઓની પૂજા પદ્ધતિ અલગ અલગ હોવી જોઈએ. ભગવાન નારાયણની પૂજા તુલસીના પાન વિના અધૂરી માનવામાં આવે છે.
જો તમે ભગવાન નારાયણની પૂજા કરો છો અને તેમાં તુલસીનો સામેલ નથી તો તે પૂજા અધૂરી ગણાય છે. અને બીજી બાજુ ભગવાન ભોળેનાથને ક્યારે તુલસીના પાન અર્પણ કરવા ન જોઈએ. શાસ્ત્રોમાં કહેવાયું છે કે ઘરમાં બ્રહ્માદેવની પૂજા કરવી વર્જિત છે. બ્રહ્મદેવની પૂજા કે ઘરમાં અપશકુનનું પ્રતીક માનવામાં આવે છે. તમે જોયું હશે કે કોઈ પણ ઘરમાં ક્યારે બ્રહ્માદેવની પૂજા કરવામાં આવતી નથી. તો તમારા ઘરમાં આ દેવતાઓની મૂર્તિઓ એક સાથે રાખી છે તો કૃપા કરીને તેમને તરત જ અલગ કરીને મૂકો. મિત્રો, આ એવી માહિતી હતી જેને તમારા ઘરમાં ધ્યાન રાખવા જેવી છે. આ માહિતી ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો તમને આ માહિતી સારી લાગી હોય તો મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો તથા કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય મા લક્ષ્મી અથવા હર હર મહાદેવ જરૂર લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે.